નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે વલસાડથી. તો વલસાડના સરીગામ ખાતે નિઃશુલ્ક વિદ્યા અભિયાન અંતર્ગત ટ્યુશન ક્લાસિસનો 1 જૂનથી શુભારંભ કરાયો છે. વિદ્યાદાન એ મહાદાન કહેવતને સાર્થક કરતા આજુબાજુના 35 ગામોના અસહાય વિદ્યાર્થીઓને વિશેષ લાભ થશે. અને ત્યારે વલસાડના umargam taluka ના સરીગામ ગ્રામ પંચાયત સરપંચ સહદેવ વઘાત અને યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાયના અથાગ પ્રયત્ને આ હાથ ધરાયેલા નિઃશુલ્ક વિદ્યા અભિયાનના કાર્યનો શુભારંભ 1 જૂને એટલે કે રવિવારે સવારે સરીગામ રાધાભાઈ વાંચનાલય લાઇબ્રેરી ખાતે કરવામાં આવ્યો હતો. જણાવી દઈએ કે ત્યારે પહેલા જ દિવસે 150 જેટલા વિદ્યાર્થીઓ પોતાનું પંજીકરણ કરાવ્યું હતું અને ત્યારે ભણતરને શ્રેષ્ઠ રીતે પીરસનાર વિદ્વાન નિવૃત્ત શિક્ષકોનો સથવારે આ કાર્ય અલગ અલગ ફેકલ્ટીમાં ભણતર પ્રાપ્ત કરતા 100થી વધુ ઉપયોગી ગરીબ અને અસહાય વિદ્યાર્થીઓને મફત ટ્યુશનનું શિક્ષણ વિદ્યાર્થીઓના જીવનને ઉત્કૃષ્ટ બનાવવામાં મદદરૂપ થશે. અને સાથે જ આ કાર્યક્રમમાં સારા ઉદ્દેશ્ય એ વાત કરવામાં આવતા કાર્ય પ્રશંસાને પાત્ર બની પામ્યું છે.
ભણ્યો પણ છું અને મારા નોકરીના છેલ્લા 20 વર્ષ આદર્શ વિદ્યાલય સાડીગામમાં મેં પૂરા કર્યા છે. અત્યારે આજે જે yuva shakti charitable trust અને પંચાયત દ્વારા જે મફત કોચિંગ ક્લાસની શરૂઆત જે થઈ છે, ખરેખર આવકારદાયક અને આનંદની લાગણી અનુભવાય એવી વાત છે. આ ખાસ તો એટલા માટે જરૂરી હતું કે ઘણા છોકરાઓ ભણવા લાયક હોય છે, ભણી શકે છે, પણ કેટલાક પોતાની આર્થિક વ્યવસ્થિત નબળી હોવાને લીધે કોચિંગ ક્લાસમાં જઈ શકતા નથી, ટ્યુશન લઈ શકતા નથી. તો એવા છોકરાઓને આ જે ટ્યુશન ક્લાસ છે એનો લાભ મળશે. અને સાથે સાથે જેને માર્ગદર્શનની જરૂર હતી, ભણવા લાયક છે, હોશિયાર છે, પણ કેટલીક વાર એવું બને છે કે એમના માર્ગદર્શન વગર આગળ એ લોકો ભણી શકતા નથી, તો એવા આ ક્લાસોમાં એમને સાચું માર્ગદર્શન પણ ચોક્કસ મળશે અને એના લીધે આપણે જે કંઈક ધારીએ છીએ એનું ચોક્કસ ધાર્યું પરિણામ આપણને મળશે. અને એ માટે ખરેખર આપણે જે આ જેમણે ક્લાસ શરૂઆત કરી છે, ચેરિટેબલ ટ્રસ્ટ અને પંચાયત, એમને ખરેખર હું અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. અને આવા ક્લાસ ખરેખર લાંબો સમય સુધી ચાલુ રહે અને ઘણા વિદ્યાર્થીઓ આનો લાભ લેશે એવી હું